બીજી લાવજો મામા. હા, આયા ને? હા, આઈ ગયા.
મંદિરનો પરિસર હ બધો અને આ મંદિર છે. મંદિર ઓલી બાજુથી પ્રવેશ દ્વાર ને એવું બધું છે. સ્વામિનારાયણ મંદિર. અંકુટ ભરવાણે ને તો અમે બગીચો છે. જય સ્વામિનારાયણ. બાર રોડ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે નવા વર્ષમાં. નવા વર્ષના બધાને ખૂબ ખૂબ શુભકામના. મંદિરે ગયા હતા, હવે દર્શન કરીને હું રિટર્ન નીકળીશું મંદિરે દર્શન કરીને. તો અને આર્યાના ગાગમાં ગળ્યો કહેવાય. દિવાળીની દાળ આર્ય બધું ઘરમાં બધું ફેવરી અને પછી લાવીને એ મૂકી દે, એના ગાગમાં ગળ્યો કહેવાય. તમે શું કહો, કોમેન્ટ કરીને કહેજો. અમે તો બધા ગાગમાં ગળ્યો કહીએ છીએ. તમે તમારી ભાષામાં શું કહો છો એ કોમેન્ટ કરીને કહેજો. હવે ફરતા ફરતા આવી જઈએ દર્શન કરીને. હવે ઘેર જઈને હજુ ચા નાસ્તાને એવું બધું કરવાનું બાકી છે. અને નવું વર્ષ એટલે હજી તો બધા ઉઠી છે, ઊંઘી છે, ધાવા ધોવાનું એવું બધું ચાલે છે, એટલે ધીરે ધીરે ઘેર જઈએ. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. આજે આપણું નવું વર્ષ છે. નવું વર્ષ આખું સમગ્ર વર્ષ સારું જાય. બધા મિત્રોનું, સ્નેહીજનોનું એવી શુભેચ્છાઓ તમામને, બધાને શુભેચ્છાઓ. હેપી ન્યુ યર, નૂતન વર્ષાભિનંદન.
કેટલી દોડ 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 કરો બધી ને.
સાચી વાત. અહીંથી ત્યાં ને ત્યાંથી અહીંયા એવું હોય.
દોડ દોડ. હા, દોડ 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 કરે છે બધી વસ્તુ. તો અમારે લક્ઝરી, આ લક્ઝરીમાં અમે જઈએ છીએ હવે રણુજા. અમે ત્રણ જણ અને બીજો બધો અને અમારે અને અમારે પર્સનલ તો લક્ઝરી ના જ હોય ને.
બાપા માટે પર્સનલ લક્ઝરી નહીં.
અને બોલા સાહેબ, કેવું હો દક્ષુભાઈ?
શાંતિ.
કાલે રણુજા ને લક્ઝરી તો પાણીની સગવડ આલી દીધી નહીં. અને આગળ તો કેટલું ટ્રાફિક છે. તમારે લક્ઝરી ઊભી રહી, બહુ ટ્રાફિક છે એટલે જઈએ. વચ્ચે ચા પાણી કરવા ઊભી રાખી એક જગ્યાએ ને હવે પાછા આગળ ઉપડાવીએ. એ દક્ષુભાઈ, ખમણીનો નાસ્તો આવી ગયો ને દક્ષુ? લક્ઝરીમાં સેવ ખમણીનો નાસ્તો આવી ગયો અમારે ત્રણને. અને હજુ વેચી છે બધા. અને આ નાસ્તો અમે કરીએ છીએ. જેટલો ખાવો એટલો નહીં સાહેબ, જેને જેટલી સેવ ખમણી ખાવી એટલી આલી પાછા. ગમે એમ ખોય બધા. વેચી છીએ હજુ અંદર. થઈ જાય અને બહાર તો અંધારું થઈ જવા માંડ્યું. દક્ષુભાઈ બેઠે, સાહેબ આડા પડી અને હું આડી જ પડી. શાળામાંથી એવું બધું તમા ચકડી ચાલે, નાવા ધોવાનું ને બધું. કેવું દક્ષુભાઈ, નહીં લીધું ને? હવે નાસ્તાનું તૈયારીઓ બધા કરી. રોડ ઉપર સવારે 5 વાગ્યા, 5 વાગે જેટલી વસ્તી દર્શન કરીને બહાર નીકળે. સવારના 5 વાગ્યા. પાછળનો મંદિરનો પાછળનો ભાગ સારો હે. આ ધજાના દર્શન કરી લો તમે. બીજું તો શું કરીએ નહીં? તળાવ, સરોવર, હા, સરોવર. બધા જો ઠેઠ પાણી કેટલું બધું છે. નાવડો ફરી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત વહેલા વહેલા તો 4 વાગે થઈ જતી નહીં દક્ષુ? વહેલા વહેલા. હા, અને દર્શન કરીને હવે હોલમાં પાછા આવ્યા છીએ અમે. દક્ષુ બે ને પપ્પા જે થોડા ભાઈબંધો જોડે મળવા અને હું દક્ષુ બે બેઠા છીએ. જો દક્ષુ રમકડો લીધો છે આટલો. દક્ષુ બે ફરી વાર બજારમાં જઈને આવ્યા, ફરી વાર જઈને આવ્યો. આ તો બેઠા હતા, અમને તો આરામ કર્યો અને અમે બે ફરી વાર બજારમાં જઈને ઓટો મારીને આવ્યો. બીજો બે બે બીજી વખત, એક વખત જઈને પાછો આવ્યા અને હવે બીજી વખત ગયા પાછા. બહાર જો આ ભાવ દેવાંશ માટે લીધું પાછું અને ભવ્યા માટે લીધી. ઢેચું ગોમારું ઢેચું. પાછો મારો સ્ટે આવી ગયો વચ્ચે નહીં દક્ષુ? અને અમે પહાડ સાહેબ કે ફરી જોવી, પેલો પહાડ ને એવું બધું છે ને એ જોવી. કેવું છે સાહેબ, કહો કેવું છે?
મજા આવી ગયો, ખુશ થઈ ગયો.
મજા આવી જાય ને દક્ષુ?
ખુશ થઈ ગયા જબરજસ્ત.
યોગ્ય સ્થાન બની.
પહાડ જેવો થાય. જો આ મંદિર, આ ગેટ છે અને અમુક પરિસર ને એવું બધું છે. અને આ દક્ષુભાઈને બધા ઊભા રહે. કેટલું સાધનો સાધનો થઈ જાય બધા. પરિસરમાં દુકાનો ને એવું બધું છે અને પરિસરમાં મોટું દેખ મેદાન ને બધું છે. આખું મોટું પરિસર, આ મેદાન, બધું દુકાનો બધું. સાહેબને હેડે, હું એકલી બેહી રહી આગળ. એ બે જણ આગળ આગળ જઈને હું પાછળ પાછળ જાઉં. મંદિર છે પણ આ ઢાળ છે હો ચડવાનું, એટલે ચડી શકાય ના ચડી શકાય એવું નહીં, ઢાળ છે. જો આ મંદિર કેટલું મસ્ત છે અને જોડે પહાડ છે ભાવ.
ફોન કેટલે દસ તો ફોન કરે.
જો બધા પહાડ ઉપર ચડે, પહાડ ઉપર ચડે છે ને ઉતરે છે. અને આ બધા પહાડ ને મંદિર છે જોડે પહાડ અને બધા ભાઈઓ ત્યાં ચડે. મંદિરના અંદરનો નજારો. કેવું દક્ષુ, મંદિર કેવું?
સરસ.
બહુ મસ્ત મંદિર છે. હા.
બહુ સુંદર મંદિર છે.
મંદિર મસ્ત અને એકદમ આટલો બધો માણસ છે તો અવાજ સંભળાય, એકદમ શાંત વાતાવરણ હોય એવું મંદિર છે. બહુ મસ્ત મંદિર છે. જો બધા બેઠે, સાહેબ ને બધા, હું એ બેઠી, સાહેબ ને બધા બેઠા છે. કેવું મસ્ત કરેલું હોય. આ જો ચોદીનો બાયણો હોય એવું લાગે છે. જો આખો બાયણો ચોદીનો, બે બાજુ બાયણો છે, બે ને બધો, જો બધો બાયણો ચોદીનો હોય એવો છે. અને બારે જો મસ્ત છે. કેવું ને હા નજારો દેખાય જો, સિટીનો નજારો કેવો મસ્ત દેખાય આખો. ચારે બાજુ કેટલો મસ્ત નજારો અને આ બાજુ છે પહાડ. પહાડ ઉપર બધા ચડી છે.
અને મંદિર જો, પેલી બાજુ મસ્ત બધું છે. વસ્તી જેટલી દર્શન કરવા આવે છે જો, બધી બહુ વસ્તી આવે છે દર્શન કરવા. ઠેઠ સુધી દર્શન કરીને અમુક જતી રહી, અમુક આવે છે ને એ બધું છે. ઠેઠ દરવાજા ઊંધી જો. અને અમારા દક્ષુભાઈ સાહેબ જો મોબાઈલમાં કોક જોવી, બે જણા મંત્રી મોબાઈલમાં. હું મંત્રી છે. 5 વાગ્યાનો નજારો અંબિકાનો. આખું પેલ બાજુ ઉતર્યા તમે, તે પુલ ચડીને આ બાજુ થઈને અહીંયા આવ્યા. હવે રિક્ષામાં ઘેર જઈએ. સાહેબ ચા પીવી હોત અને દક્ષુભાઈ ઊભા છે થેલાને બધું લઈને.